આણંદનું ચિખોદરા, જ્યાં 108ને નડ્યો અકસ્માત, ટાયર ફાટતા 108 ડિવાઈડર સાથે ભટકાઈ. 108માં કોઈ દર્દી ન હોવાથી જાનહાનિ ટળી. ચિખોદરા પાસે આ ઘટના બની. આણંદના ચિખોદરા પાસે ઇમરજન્સી સેવા એમ્બ્યુલન્સ 108ને અકસ્માત થયો. અચાનક જ ટાયર ફાટી જતા 108 ડિવાઈડર સાથે ભટકાઈ. 108માં કોઈ દર્દી નહોતું, જેથી જાનહાનિ ટળી છે. જે લોકો 108માં સવાર હતા એ તમામ ડોક્ટર અને ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. 108માં કોઈ દર્દી ન હોવાથી જાનહાનિ ટળી. ચિખોદરા પાસે આ ઘટના બની. આણંદના ચિખોદરા પાસે ઇમરજન્સી સેવા એમ્બ્યુલન્સ 108ને અકસ્માત થયો. અચાનક જ ટાયર ફાટી જતા 108 ડિવાઈડર સાથે ભટકાઈ. 108માં કોઈ દર્દી નહોતું, જેથી જાનહાનિ ટળી છે. જે લોકો 108માં સવાર હતા એ તમામ ડોક્ટર અને ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે.